Back to our new vlog. કેમ છો તમે બધા? આશા કરું છું તમે બધા સ્વસ્થ હશો, તંદુરસ્ત હશો, મોજમાં હશો, લાઈફ એન્જોય કરી રહ્યા હશો. તો જય શ્રી રામ, જય માતાજી. ભગવાનના નામની સાથે શરૂ કરીએ આજનો નવો બ્લોગ. મોર્નિંગનું બ્રેકફાસ્ટ કરવાનો ટાઈમ થઈ ગયો છે. હવે તો બધા ઘરે છે. નાના બેન, ભાણિયા, ભાણકી બધા રોકાયા છે અને મોટા બેનને એ લોકો ગઈકાલે આવેલા, એ જતા રહ્યા છે. ચાલો પહેલાં બ્રેકફાસ્ટ કરી લો, પછી મળું તમને પાછો જલ્દીથી. મોર્નિંગનું બ્રેકફાસ્ટ લઈ લીધું છે અને હવે ટાઈમ થઈ ગયો છે ઓફિસ જવાનો, તો કામ ધંધો કરવો પડશે ને, તો ચકાચક બ્રેકફાસ્ટ લઈને નીકળીએ છીએ હવે ઓફિસ તરફ. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. આવી ગયા છીએ ઘરે, બપોરના વાગી ગયા છે 1 અને ટાઈમ થઈ ગયો છે હવે બપોરનું ભોજન લેવાનો, તો લંચ લઈ લઈએ. એ ભાણિયાભાઈ એમની તૈયારીમાં લાગેલા છે. તો તમને એવું લાગતું હશે કે ફોન જોવે શું તૈયારી, પણ એના બધા ક્વેશ્ચન શીટ ફોનમાં આવે છે અને ફોનમાંથી ક્વેશ્ચન શીટના આન્સર રેડી કરે છે. નીટની એક્ઝામની તૈયારી કરે છે, કેમ કે ડૉક્ટરી લેવાની છે, એડમિશન ડૉક્ટરીમાં લેવાનું છે, એટલે કે એમબીબીએસમાં. તો એની તૈયારીઓ પૂરજોશમાં ચાલુ છે. રાતે 4 વાગ્યા સુધી વાંચે છે, 2-3 કલાકની ખાલી ઊંઘ લે છે અને બાકીનો પૂરો ટાઈમ વાંચવામાં જ કાઢે છે. ખૂબ મહેનતી છે અને મહેનત ખૂબ જ કરે છે. તો એમની માટે એક દિલથી દુઆ આપજો કે ભાણિયાભાઈ પાસ થઈ જાય અને એમને ગવર્મેન્ટ કોલેજમાં એડમિશન મળી જાય. તો ચાલો હવે લંચ લઈ લઈએ આપણે. તો કેમ યંશુભાઈ રડતા હતા તમે? શું થયું હતું મેડમ?
આખું વી ગયા છે.
યંશુના સાસુ એક્સપાયર થઈ ગયા બહુ વહેલા વહેલા?
દુઃખ તો થાય ને.
દુઃખ થાય વહેલા વહેલા. શું થયું ભાઈ? બોલ, જે હોય કે મને હમણાં સોલ્યુશન કરીએ આપણે. હે, શું થયું? બોલ
વાકેનું હોય શું બોલે?
બોલ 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 ને, બોલ એટલે સોલ્યુશન કરીએ. ચાલો, રડવાનું ના હોય. હે બોલ, આ પરાણે ખવડાવે છે. હે હું શું મેડમ, તો હું શું પ્રોબ્લેમ હતી?
કેટલું દુઃખ થાય છે.
પણ પ્રોબ્લેમ શું છે? કેમ રડાવ્યા?
સવારે કાંઈ ખાધું નથી, ખાઈને સીધો ઉપર વયો ગયો.
બરાબર છે, બરાબર
ખાલી બે રોટલી ખાધી ને મેં કીધા ખીરનું સાઈડું પૂરું કરી દે, એટલે દુખાવો છે.
બરાબર છે, બરાબર. તો સાથે કઈ
ખાવામાં એટલો હમણાં ઈ કોઈ વસ્તુ નથી ખાતો.
બરાબર છે.
બે રોટલી જ ખાલી ખાધી.
હમ હમ
બટેકાનું શાક હતું ને
ખાવામાં ભાઈની દવા મસ્તી છે તો ભાઈ બરાબર છે કે ખોટું નથી કીધું. શેઠ શાક રોટલી જે જે કઈ બન્યું હોય ને ઘરે એ ખાઈ જ લેવાનું.
હું સાંજે ખાવ એટલું રખડતો હતો ને રખડ્યા જ રાખે છે. સાદું ખાવ.
બાકી નાસ્તો જે લાવી આપે છે ને એ એક્સ્ટ્રા ટાઈમમાં ખાવાનો. શું 5 વાગે, 4:30, 5 વાગે જ નાસ્તો કરવાનો
અત્યારે નહીં, હું સાંજે ખાવ પછી સાહેબ રખડ્યા.
અને સાંજે 10 વાગે નાસ્તો કરવાનો. બાકી એની પહેલા નાસ્તો નહીં લેવાનો. ઘરે જે બન્યું હોય તો ખાવું પડે ને ભાઈ, શાક રોટલીને તો ખાવું પડે કે નાસ્તા ઉપર રહેવાનું છે? એ તો તને એક્સ્ટ્રા ટાઈમમાં ભૂખ લાગે, રમવા ગયું હોય, દોડા દોડી કરી ભૂખ લાગે એની માટે જ. બાકી સવાર બપોર સાંજ 3 ટાઈમ જે જમવાનું બન્યું હોય એ ખાઈ જ લેવાનું. એમાં નાટક જરાય નહીં ચાલે, એ નાટક ચલાવી લેવામાં આવશે જ નહીં. બરાબર છે ને ગાઈસ? સવાર બપોર સાંજનું જે રેગ્યુલર જમવાનું બનતું હોય એ ખાઈ લેવાનું હોય. એમાં નાટક કરે તો ભાઈ રોવું પડે, એમાં તો કોઈનું નહીં ચાલે. એમાં તો હું પણ એ જ કહીશ, એટલે ફટાફટ ખાઈ લ્યો. ચાલો ખાઈને ફ્રી થઈ જાઓ ફટાફટ. એમાં કઈ જાજી ખીર છે નહીં, બરાબર? અને બટેકાનું શાક તમારું ફેવરિટ છે, ભાવે છે, તો એ ખાઈ લેવાય ને. એ કેમ નથી ખાતા? બટેકાનું શાક તો ભાવે છે એને, બરાબર? તો એમાં હા તમે આપણે તમને બતાવ્યું હતું પણ ખરું કે રોટલીમાં પેલું ફ્રેન્કી જેવું બનાવીને ખાય છે, બરાબર?
એટલું જ શાક છે તો પાછું મને બીજું બનાવી દે. એટલું હતું ને મેં એક રોટલી સોંપડી દે, પાછી બીજી એમ નહીં તો મને બીજું બનાવી દે.
તો ચાલો આપણું લંચ રેડી થઈ ગયું છે, તો પહેલા લંચ લપેટી લો, પછી મળો તમને પાછો જલ્દીથી.
કાંઈ ન પડે, માથે નાખી દેવાય. આ તો સડે.
જી બતાઈએ.
બોલો.
જય સિયારામ.
જય શ્રી રામ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ, સીતારામ.
તો બધાને સીતારામ કીધા છે મેડમે, તો સીતારામ કમેન્ટમાં જરા લખી દેજો. અને યંશુભાઈની ભીની આંખો સાથે આપણે આજે
ખીર આપું, છાશ આપું, બોલો.
જમી લઈએ બપોરનું. લીધું છે ચકાચક. અને અમારા ભાણીબેન આવી ગયા છે સ્કૂલેથી. હજુ વેકેશન પડ્યું નથી. આમ તો વેકેશન પડી ગયું છે, પણ 10મું ચાલુ થયું છે ને તો એડવાન્સ કોર્સ ચાલુ છે, બરાબર? વેકેશન પડ્યું 10 દિવસનું, પછી એડવાન્સ કોર્સ ચાલુ, અને હવે પછી પાછું 4 તારીખ પછી પાછું પડશે. અને પછી 10મું ચાલુ એટલે કન્ટિન્યુ પેક, બરાબર? અને નીટની એક્ઝામવાળા જો નીટની તૈયારીમાં લાગી ગયા છે સમીરભાઈ, અને બિલકુલ તૈયારી વગરના અમારા સાહેબ એટલે કે યંશુભાઈ વિમાન બનાવી રહ્યા છે. કે એમની તૈયારીનો જ્યારે ટાઈમ હતો ત્યારે તો તાગડ ના કર્યા, એટલે થયા ફેલ બંને એક્ઝામમાં, અને હવે વિમાન બનાવીને ઉડાડે છે. હે ને યંશુભાઈ? તાગડદીનના.
એમ અમારે યંશુભાઈને એક્ઝામમાં જવાબ લખતા એટલું બધું ન ફાવે, પણ પ્લેન જો એક નંબર બનાવશે. પ્લેન ઉડાડતા તો પરફેક્ટ ફાવે એમ, 100%. હે ને યંશુભાઈ? પ્લેનના કોમ્પિટિશન હોય તો તમારો એક નંબર આવે ને, પહેલો નંબર. હે યંશુભાઈ? હા, અલગ અલગ પ્રકારના પ્લેન બનાવે, બુમરિંગ પ્લેન ને બીજા કયા કયા આવે?
હા, સુવા વાળાને સીધા જાય.
હે, સ્ટેટ ઉડવાવાળા, પછી રાઉન્ડ ફરીને ઉડવાવાળા, ફાસ્ટ સીધું લેન્ડિંગ થવાવાળા, એ બધા પ્રકારના પ્લેન આવડે. ખાલી ક્વેશ્ચન પેપરના ક્વેશ્ચનના આન્સર લખતા એક નથી આવડતું. આવું છે. તો ચાલો હવે જમી લીધું છે આપણે અને ટાઈમ થઈ ગયો છે ઓફિસ જવાનો. તો મળું છું ફરી પાછો આવીને. ત્યાં સુધી પ્રીવિયસ વિડીયો પણ એન્જોય કરજો અને વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા પણ રહેજો. આવી ગયા છે રાતના 8:30 ને આવી ગયા છીએ ઘરે. આજે ભાઈની ઘરે જમવાનું લાગે છે, કેમ કે નીચે તો લોક કરેલો છે. તો ચાલો, રાતનું ડિનર લેવાનો ટાઈમ થઈ ગયો છે. ચાલો, બધા બેસી ગયા ડિનર લેવા, આપણે બેસી જઈએ. ડિનર લઈ લીધું છે. હમણાં તો મોજ જ છે જમવાની, કેમ કે સિસ્ટર રોકાય છે ને એટલે કંઈકનું કંઈક નવું બન્યા કરે છે, એટલે આપણે ખાધા કરીએ છીએ. થોડું વધારે ખવાઈ જાય છે. સારું હોય તો થોડું વધારે ખવાય છે, પણ ઘરનું બનેલું હોય ને તો વધારે બેટર છે. બહારનું વધારે ખવાઈ જાય ને એ થોડું તકલીફ કરાવે. તો સુરત શહેરમાં સરથાણા વિસ્તારમાં આવેલા એક બ્લુ સિટી નામના એપાર્ટમેન્ટ સોસાયટી છે, તો ત્યાં એક ઘટના ઘટી ગઈ છે થોડા દિવસ પહેલાં જ. તો હું તમને બધાને એટલી જ વિનંતી કરું છું કે તમે બધા જો એપાર્ટમેન્ટ્સમાં રહેતા હો કે બંગલા ટાઈપ સોસાયટીમાં રહેતા હો કે ગાળા ટાઈપમાં, પણ જો ઉપર તમારે માળ હોય તો ઉપરની અગાસી પર કે બહારની સાઈડ જો મોટી તિરાડ હોય, કોઈ ગાબડું લટકતું હોય કે એવું લાગતું હોય કે આ ગાબડું પડી શકે છે ગમે ત્યારે, તો પ્લીઝ એની મરમ્મત કરાવજો, વ્યવસ્થિત સેટ કરાવી લેજો. કેમ કે નીચેથી ચાલતા કોઈ પણ વ્યક્તિ પર ગાબડું પડી શકે છે, બાળકો રમતા હોય તો એમના પર પડી શકે છે, વડીલો આવતા જતા હોય તો એમના પર પડી શકે છે, અને આપણે પણ આવતા જતા હોય તો આપણા માથા પર પણ આવી શકે છે, ઈજા પણ થઈ શકે છે અને બહુ ગંભીર મામલો પણ થઈ શકે છે. તો એવો જ ગંભીર મામલો આપણા સુરતના સરથાણા વિસ્તારમાં બ્લુ સિટી નામની સોસાયટીમાં થયેલો છે, જ્યાં આ અત્યારે વેકેશન ચાલી રહ્યું છે. તો વેકેશન દરમિયાન બધા જ બાળકો નીચે ગ્રાઉન્ડમાં રમતા હતા અને ઉપરથી ગાબડું, મોટું ગાબડું પડ્યું અને 12 વર્ષના બાળકના સીધા માથા પર આવતા 8 દિવસ સુધી જીવન મરણની જંગ લડતા લડતા 8મા દિવસે એ બાળક પ્રભુચરણ પામેલો છે. તો એ માતા પિતા પર શું વીતતી હશે તમે પણ વિચારી શકો છો અને મહેસૂસ કરી શકો છો. તો પ્લીઝ આવો બનાવ ન બને એની ખૂબ તકેદારી રાખો અને કાળજી લેશો. દરેક એપાર્ટમેન્ટ્સમાં જોઈ લેશો તમે, અગાસી પર ખાસ કરીને જોઈ લેશો અને ઉપર જો મકાન પર કે અગાસીની બોર્ડર પર કોઈ ફૂલદાન કે ફૂલદાનના કુંડા જો મૂક્યા હોય, કોઈ વૃક્ષના કુંડા મૂક્યા હોય, તો પ્લીઝ એ કુંડા પણ વ્યવસ્થિત રીતે અગાસીની અંદર મૂકજો. બહારની પાળી પર એમનેમ લટકતા મૂકવાથી ગમે ત્યારે એ પણ પડી શકે છે અને એમાં પણ ખૂબ બહુ જ વજન હોય છે, તો માથા પર આવવાથી કોઈ વ્યક્તિ મૃત્યુ પણ પામી શકે છે, યા તો ગંભીર ઈજા થઈ શકે છે અને યા તો કોમામાં પણ જઈ શકે છે. તો ગંભીર પરિસ્થિતિ ન સર્જાય એ માટે ખૂબ તકેદારી લેશો. તો આપણી પાસે સીસીટીવી ફૂટેજ છે બ્લુ સિટી સોસાયટીના જે બાળક સાથે બનાવ બન્યો, તો એ તમારી સમક્ષ રજૂ કરું છું. તો પ્લીઝ એકવાર જરૂરથી નિહાળો. બધાએ જોયું, માસૂમ બાળકો રમતા હતા, વેકેશનનો ટાઈમ હતો અને મજા લઈ રહ્યા હતા ફ્રેન્ડ સર્કલ સાથે આખા ગ્રુપમાં, અને ઉપરથી અચાનક જ ગાબડું પડતા બાળક 8 દિવસ જીવન મરણના ફેરામાં સપડાઈને જીવન મરણની પથારીએ 8 દિવસ લડત આપીને આખરે શ્વાસ છોડી દીધા છે, પ્રભુ ચરણ પામેલ છે. તો આવો બનાવ તમારી સોસાયટીમાં ન બને એની ખાસ કાળજી લેજો. દરેક લોકો પોતપોતાના મકાનની કાળજી લેજો અને કુંડા જો બહાર મૂક્યા હોય, ફ્લાવર પોટ્સ જો બહાર મૂક્યા હોય બાંધ્યા વગર, સ્ટેન્ડ વગર, તો પ્લીઝ એ પણ લઈ લેજો અને યા તો એનું સ્ટેન્ડ બનાવી લેજો યા એને બાંધીને મૂકજો, જેથી કરીને નીચે ન પડે અને કોઈને ઈજા ન થાય. છીએ આજના માટે આટલું જ. મળીએ છીએ ફરી પાછા આવતીકાલે એક નવા ધમાકેદાર વિડીયો સાથે. તો ત્યાં સુધી હસતા રહો, મુસ્કરાતા રહો, ખુશ રહો, લાઈફ એન્જોય કરતા રહો અને thank you so much for watching this video. તમારો ખૂબ ખૂબ આભાર અમારા વિડીયો જોવા માટે. વિડીયોને લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો જય શ્રી રામ, જય માતાજી, જય હિન્દ, જય ભારત, બાય બાય.